તો હે ગાઈસ, જય શ્રી રામ. તો સવાર પડી ગઈ છે અને મેં નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને આજે આપણે જવાનું છે પ્રોસેસર સેટ કરવા માટે ઢીકવા ગામમાં. તો ચલો હવે પ્રોસેસર સેટ કરવા નીકળીએ આપણે. તો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને લેપટોપનો થેલો લઈ લઈએ. આમાં ખાલી થેલો છે. આ રહ્યું લેપટોપ. લેપટોપની ઉપર કશું નહીં. તો ચલો, લેપટોપ લઈ જવું જરૂરી છે ગાઈસ, તો કેવું મજા આવે એમ, બીજું કંઈ નહીં. તો ચલો લેપટોપ પેક કરીને મળીએ. તો ફાઇનલી અમે ઢીકવા ગામમાં આવી ગયા છીએ પ્રોસેસ સેટ કરવા માટે અને આજે અમારી જોડે અજય બી છે, અજય, ગોપાલ. તો ચલો ભાઈ લેવા આવે છે, નવા ઢીકવા ગામમાં જવાનું છે. તો ચલો ત્યાં જઈને હવે મળીએ તમને. પ્રોસેસર પ્રોસેસ સેટ કરીને, સેટ કરી એટલે તમને બધું બતાવી, એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ભાઈ લેવા આવે છે હવે.
મને રોજ જોવે દારૂ, બકા ની લાગતું હારું, એટલે ની લાગતું હારું. મને રોજ જોવે દારૂ, ની લાગતું રે હારું. મને રોજ જોવે દારૂ, ની લાગતું રે હારું.
તો ગાઈસ, અમે લોકો આવ્યા છે નવા ઢીકવા ગામમાં પ્રોસેસર સેટ કરવા માટે, જે તમને આગળ ચિન્ટુએ કીધું જ છે, પણ બીજી એક વાર કહી દઉં. મેં, હું, અજય અને આ બાજુ ચિન્ટુ છે. પ્રોસેસરનું કામ ચાલુ છે અને આ બાજુ તમને બતાવો કયું સાઉન્ડ છે આગળનો, આ બધું લુક બુક બધું બતાડી દઉં તમને. તો ગાઈસ દેખો, રુદ્રા સાઉન્ડ છે, રુદ્રા સાઉન્ડ. અને આ બાજુ સ્વસ્તિકભાઈ કામ કરે છે પ્રોસેસરનું. અને આગળથી આઈસર બતાવી દઉં તમને મસ્ત. અને આ ઢીકવા ગામનું કંઈક કર્યું છે કે ખબર નહીં ગાઈસ. આ રહ્યું કંઈક આઈસર, ત્યાં લખ્યું છે જય અલખ ધણી, એ અલખ ધણી લખ્યું છે ગાઈસ. તો બન્યા રહો વ્લોગમાં, આગળ બી બીજું કંઈક બતાવશે ચિંટુ. અને આજે હું ને અજય બંને જોડે આવ્યા છે. બોલો છે કશું કેવું ગાઈસને?
શું કહેવાનું ગાઈસ? ગાઈસ બધું હોશિયાર ગાઈસ છે.
ગાઈસ, પછી મળીએ તમને. ગાઈસ, મસ્ત ક્યુટ ક્યુટ બચ્ચું બલાડીનું. આ બાજુ ડીજે સેટ થાય છે, આ બાજુ અજય બિલાડીને રમાડે છે, બિલાડીને બચ્ચાને. અજય ઘેર લઈ જા.
લઈ જઈએ. કોનું છે?
હો.
કોનું છે પૂછીએ.
મસ્ત દેખાય લા અમારા.
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. અરે નખ મારે ને એની બીક લાગે.
સારું, આમે તો મસ્ત દેખાય. અલે, મારી જોડે કઈ આવે?
ઉચકો, અરે ઉચકો.
ઉચક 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 નહીં માર, ઉચકી લે, જાલ લે.
અલા, નખ માર. અલા, અલગ થઈ ગયું એવું લાગે એવું તને.
લે, જાલ લે, જાલ લે.
નખ મારશે લા.
અહીં અહીં જાલ ને. પણ ગાઈસ ને કહી દે કશું ખેડે છે. આ બાજુ જો, કહી દે ગાઈસ ને કશું.
આહા, બહુ જ મસ્ત છે ભાઈ, બહુ જ મસ્ત છે બિલાડીનું બચ્ચું. અલા અલા અલા, એકલી પડી ગઈ હે કદાચ.
આ બધા છોકરાઓ છે ગાઈસ ટ્રેક્ટરમાં.
એ આવી પગમાં. નાટક જો, નાટક ખાલી એના જો. મ્યાઉ કહી દે, મ્યાઉ મ્યાઉ કહી દે વિડીયોમાં, મ્યાઉ બોલ, મ્યાઉ બોલ વિડીયોમાં. હા, એમ ફરતી એક વખત બોલ.
અલ્યા, પાછા નાચવાનું બંધ ના કરતા.
Gentlemen, we are experiencing technical difficulties. Warning, this is a total blackout. Please stand by as we are currently testing our systems. Testing lighting equipment, LED screens. Testing blinders. Testing lasers. Testing 3D video. Testing pyrotechnics. Stand by. Okay. Subwoofer kick test.
It's DJ Spark, Spark,
તો ફાઇનલી પ્રોસેસરનું કામ થઈ ગયું છે, પ્રોસેસર સેટ કરી દીધું છે અને હવે અમે જઈએ છીએ ઘરે હાલોલ. હવે મેં ગોપાલને બાઇક આપી દીધી છે ચલાવવા. ગોપાલ, અજય, લે હા એમ કરે છે.
બતાવજો
તો ગાઈસ ચલો હવે હાલોલ જઈને મળીએ, ઘરે જઈને મળીએ. ચલો મળીએ હવે. તો ફાઇનલી અમે હાલોલ આવી ગયા છીએ અને હવે વડાપાઉં ખાઈએ છીએ, મેં, અજય, ગોપાલ.
ગાઈસ, તમારે ખાવું હોય તો આવી જાઓ હાલોલમાં બસ સ્ટેન્ડની સામે.
હા, અવને જ ઊભા છીએ. ટાઈમ
તો ગાઈસ ચલો વડાપાઉં ખાઈ લઈએ, બીજા બી ત્રણ કરી દેજો.
હો.
તો ગાઈસ ચલો વડાપાઉં ખાઈ લઈએ, પછી મળીએ તમને. તો અમે વડાપાઉં ખાઈ લીધો છે. તો મને જોવા
શરમાઈ જાય ચિંટુ,
કાલી કલકત્તે વાળી
શરમાવાનું થોડી હોય.
લાગી જાય એટલે શરમ, કોઈ દાડો પ્રેક્ટિસ નહીં ને એટલે આપણે આપણે હોય ને તો ચાલે
સાચી વાત હે. આટલો છે સાચી વાત હે.
પણ.
જાવ ને બધું જોડે જોડે જાવ.
તો ગાઈસ આગળ ના એવું ના બોલાય, નો નો નો. તો ફાઇનલી ગાઈસ ચલો હવે આપણે જઈએ ઘરે હાલોલ. આ છે અમારા હાલોલનું ચોકડી, મેઇન ચોકડી હાલોલની, આ પેટ્રોલ પંપ.
તો ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ હાલોલ અમારા રૂમે, અને અમે બોકડે બેસા છીએ, પૂર્વી, ઢીંગલી, અજય ના ગોપાલ.
યો યો યો.
<laughs> એ શું લા?
હાલા યો પેલું હા, સ્વેગ.
હા,
સ્વેગ
સ્વેગ.
યો નહીં, ગુડ્ડી બી કરાવી દઈએ.
અને ઝાડુ.
ચલો ગુડ્ડી બી કરાય, ગુડ્ડી બી કરાય.
તું એમ એમ કર.
એ યો એમ કરો, એમ કરો, એમ કરો.
ઓય ઉભો રે, મારો ઓટો જોઈએ.
એ યો.
ઓય લે લે.
આઠ.
આ ગુડ્ડીએ કહી દીધું, હાય કહી દો.
અને હવે થોડી વારમાં સ્કૂલ છૂટશે એટલે તમને બતાવીએ.
એટલે તમને બતાવીએ.
એટલે ગાઈસ મજા આવશે. મને ઓટો હા આગલામ નહીં ને તો હવે હું પાછળ બે આવું.
અને આ બાજુ ગોપાલ. અલા નહીં, થોડીક છે હવે, અલા ચેક કરવા દે. છે છે છે, એટલી બધી અમુરકી નહીં.
પણ હું તો પાછળ બે આવું, પાછળ થોડી હવા જોઈએ.
કયા BMW ભાઈ, ફોર વ્હીલર આવે.
એ તો તું બેહી જો એટલે હટ હટ ફોર વ્હીલર અહીં હટ. આ શું થાય?
હે
હા
એટલે બધું છૂટું પાડી દીધું એને.
પડે કે
કોણ જોડે હવે પડે? લેહાડું આવું પણ હટ તો ખરો છે.
બેટો પંપ માંગે આવ્યો.
એટલે પણ ઉભો રે, મને જવા દે, કશું નહીં.
નહીં?
પપ્પા જોજો, આખું બે હજુ
હા, હું હાલ દઈશ, બાપુ હાલ દશો 500 રૂપિયા.
બે બે આખું બે હજુ જોજો. હું હાથ મેલું તો કશું થતું નહીં.
હા હે, આ બે જણ વડે હન.
અરે પણ સાયકલ નહીં આવતા મને. એ સાયકલ આવના.
હાલ ને ભાઈ, અલા હાલ ને, તું
એ હાલા
હટ હટ.
જાડિયા માણસ ને બે હાડતા કશું નહીં થતું.
હા હા હા,
ગોપુ હાલ દે, ગોપુ ગોપુ
એ પેડ ઊંધા નહીં આવે,
નાઈ જાઓ, નાઈ જવું પડે.
જવા દે.
આવતો ના લા સાયકલ. હવે
આ નહીં થોડી કવા.
એ નાહી ગયેલો સાયકલ લઈને જો.
આ જો, આ શું હે? આ જો, આ જો, આ બાજુ, આ બાજુ. હાય કહી દો, હાય.
બાય.
ગોલ ગોલ ફરે.
હે
હે અંદર શું ગોલ ગોલ ફરે?
ના લા, સાયકલ ભંગાર ચાલા.
આ હારું તો પોળા જેવું આવું શું ગોલ ગોલ ફરે? આજે જો આવું ના થવું.
કેટલા વાગ્યા? 6 ને, સોરી, 4:50.
4:50, 10 મિનિટ વાર છે ભાઈ, સ્કૂલ છૂટશે એટલે અમે હે ને ભાઈબંધની રાહ જોઈએ છે. એટલે ભાઈબંધ આવશે, ભાઈબંધને જોડે વાત કરવાની છે ગાઈસ. અમારે ભાઈબંધ આવે એટલે વાત કરીને ઘરે રવાના થશું અમે.
ભાઈબંધને બતાવીએ ને વ્લોગ મેં.
હવે આવશે, બોલાવીએ હવે.
હા,
ભાઈબંધ બતાવીએ આપણે.
10 મિનિટની રાહ જોઈએ.
ભાઈબંધ બતાવીએ.
એને સ્લાઇટિંગ. તો ગાઈસ ફાઇનલી અમે હાલોલ આવ્યા છીએ માટલા કુલ્ફી ખાવા માટે. માટલા કુલ્ફી જ નહીં પણ સાદી કુલ્ફી છે. નિલેશ, જીગો આજે અમારી જોડે ગાઈસ જીગો છે, બહુ દિવસ પછી આવ્યો છે.
ઓળખાણ આલ દે મહાકાલી સાઉન્ડના ઓનરે.
હા, મહાકાલી સાઉન્ડના ઓનર.
અને <laughs> કઈ પડી રહેતેલી
પોલી પડી પડી રહેશે નીલિયન
ઓરકર મસ્ત આલિયા
સાચી વાત. તો ગાઈસ, અમે ઠંડીમાં કુલ્ફી ખાઈએ છીએ.
ખાવી હોય તો આવી જજો કે
ખાવી હોય તો આ કહીએ વંચી છે
ભરકા દેવી.
કયા આગળ નેશનલ પ્લાઝમ ગાઈસ.
તો ગાઈસ ચલો ક્વોલિટી તમે તો ખાવા મળી, મેં ખાઈ લઉં. ચલો ખાઈને મળીએ ગાઈસ. તો ફાઇનલી આપણે હાલોલથી આવી ગયા છીએ ઘરે. કુલ્ફી ખાવા ગયા હતા ગાઈસ ઠંડીમાં, કારણ કે અમને ઠંડી બહુ લાગે છે એટલે. તો કુલ્ફી ખાઈને હવે આપણે ઘરે આવી ગયા છીએ. તો ચલો મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.